સંતો વાણીમાં બધી ઘણી વાત કરી છે મોતીની વાત કરી છે જોતા જોતા અમને જડિયા મહાસાગર ના મોતી એક વાણી એવું કે છે અંશલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કે છે વીજળીના ચમકારે મોતી પરોવી પાનબાઈ પાનભાઈ એક વાણી એવું કે છે રતન સાગરમાં રતન નિપજે મહાસાગર માં મોતી એક વાણી એવું કે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાડ મોતી ચરે હવા હવા લાખના એક વાણી એવું કે છે ગોતો ક્યાં છે ગંગા દેખ્યા હોય તો કઈ મોતી કેસા રંગા આ મોતી છે શું આ ઉતરવાની જરૂર છે ભજન માં બાબુ નકરા બેઠે માથા હલાવે કઈ વળે નથી શું કેવા માંગે છે એનું કઈક થોડુંક મંથન કરવાની જરૂર છે અને મંથન કરશો ને તો જ મજા આવવાની છે કારણ કે ઘી છે ને દૂધ માં જ હોય પણ પાદરો દીવો કરો એમાં દીવો નો થાય એનું મંથન કરીને એમાંથી ઘી નીકળે ને તો જ દીવો થાય એમ મંથન કર્યા વગર બાપુ આ પતે એવું નથી અને એક સદગુરુ મહારાજ ના શબ્દો ઉપર જેને ભરોસો હોય સદગુરુ કે કરવાની તૈયારી કે ઈ સદગુરુ કે ઈ કરાય કરે ઈ નો કરાય આ કરે એ કરવા માંડ્યા એમાં ધંધે લાગ્યા કરે એ નો કરાય કે ઈ કરાય અને કે ઈ કરે જાવ ને એટલે વાંધો ન આવે સાડા સાતસો પંડિત દેવાયત ને સાડા સાતસો સેવક હતા કે છે આપણે કઈ ગણ્યા નથી ને આપણે કઈ ગણવાય નથી પણ સાડા સેવક માં પરીક્ષા કરીને ચાર જ વૈધ્યા હાલો હુરો વણવીર ને ઢોંગો આ ચાર વૈધ્યા બાકી બધા કે બાપુ હાલો કંઠી પાછી હવે તમે વિચાર કરજો કે તે દી જો આ દેવાયત પંડિત જેવો મહાપુરુષ હોય એના ચેલા જો કંઠી આપી દે તો અતાર બાપુને બાપુ કઈ કંઠી વધે આજના સમય ની વાત કરી ધરતી ઉપર હેમર હલશે હુના નગર ની મોજા લખમી લુટાય લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ કઈક વાતો કરી બાપુ હારા ઘરની બહુ લાજુ નહીં કાઢે ને બાપનું કીધું બેટા નહીં કરે ને પડી કે પાણી હજારો વાતો કરી એવો મહાપુરુષ હજારો વર્ષ પેલા આજની વાત કરી એના શિષ્ય જો ન વધ્યા હોય તો અત્યારે કોણ વધે પણ સદગુરુ ની જેને શાન મળી ગયો હોય સદગુરુ પર જેનો ભરોસો હોય જેનો વિશ્વાસ હોય એનો એક રામાયણ પ્રસંગ તમને કહું સબરી એક ભીલ દીકરી હતી બાબુ જાણે છે બધા કોઈ વેદનું શાસ્ત્રનું પુરાણનું કોઈ જ્ઞાન નોતું બાપુ જાનવર જેવી જેની જિંદગી એક ભીલની દીકરી દ બાર વરણની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને માતંગ ઋષિ આરે એનો ભેટો થયો અને બાપુને એક ઉપદેશ લઈ અને ગુરુ મહારાજ એના કહે છે કે બેટા અહીં બેહી જા વેલો મોડો રામ આવશે એક શબ્દ પકડી અને સબરી બેહી ગઈ ઈ દરરોજ દરરોજ બાપુ આંગણું વાળે ફૂલડા પાથરે રાહ જોઈને બેગ હમણાં આવશે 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 પડે આવ્યો કઈ કે આવશે બીજે પ્રોગ્રામ પડે કે આજનો આવ્યો કઈ ને કાયલ આવશે સિત્તેર વરસ એસી વરસ ની બાપુ ઉમર થઈ ગઈ ચાંદી ના પતરા જેવા માથે વાળ થઈ ગયા અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા ને તેની શબરીનો જ્યાં આશ્રમ હતો જ્યાં એનો મલક હતો અહીંયા આવ્યા ત્યારે પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ત્યારે લક્ષ્મણ બાપુ રામજીને પૂછે છે કે રામ બોટાભાઈ આ કયો મલક આવ્યો હા તો પ્રકૃતિ તમારું ભજન કરે છે ઝાડવાના પાંદડામાંથી રામ રામ અવાજ આવે છે અને બાપુ મહાપુરુષોનું મંતવ્ય છે તમે કરો ન કરો એ તમારી મોજ બાકી અખતરો ખતરો કરવો હોય તો કરવાની સૂટ એક જગ્યાએ બે અને હાડા ત્રણ કલાક હાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને કોઈ પણ નામ રામ કે કૃષ્ણ કે શિવ કે જે જે તમને હું એક જગ્યાએ બે અને હાડા ત્રણ કરોડ નામના જાપ કરો એટલે દિવાલોમાંથી અવાજ ન આવે તો મને યાદ કરજો આ ધરતીમાંથી યાદ ન આવે અવાજ ન આવે તો મને યાદ કરજો હવે સબરીએ બાપુ આઠ દ વર્ષની ઉંમરથી એંસી વર્ષ સુધી જેને રામ લીધું રામનું નામ લીધું એના નામ કેટલા થી છે ભૂકા પાંદડા માંથી અવાજ આવે ઝાડવાની ડાળો અવાજ આવે હવામાંથી અવાજ આવે રામ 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 ને લક્ષ્મણ પૂછે છે મોટાભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કહે છે હામે ઝૂપડી રહી ને એમાં એક ભીલની બાઈ બેઠી છે ને મારા નામ જાપ કરે છે જા જોતો અહીંયા શું કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને આમ સબરીને જોઈને બાપુ શેષ નાગનો અવતાર પણ ત્રુજી ગયો ભાઈ આ આહા હા મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી શું તમે એનું ભજન કરવાના હતા આમ નેજવા કરતી કરતી જોતી હતી અને એકલી એકલી બોલતી હતી કે રામ હજી નો આવ્યા હવે મને દેખાતું નથી મને કાને સંભળાતું નથી હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ વાહન લઈને આવશે કેવા કપડા પહેર્યા નથી રામ નહીં નહીં આવે આવે એમ અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં બાપુ આવી ગાંઠ વળી જાવી જોવે મારો ગુરુ બોલ્યો છે એ લોઠામાં લકીર મારી હોય મારો ગુરુ બોલ્યો મારા ખોડિયામાં જીવ હોય ત્યાં હોય માં રામ ને અહીંયા આવવું પડે આવવું પડે ને આવવું પડે

આખી જિંદગી તારી વાય ઓળ કરી નાખી હવે અમારે બીજો કોનો આશરો લેવો અરે શું બાપુ સબરી ની વેદના હતી શું એની પીડા હતી રામ કલા ઘેલા અમે એ તારા કે વાઈન જો પિયે તારા જા મારી હારે મારે જૂનો નાતો સબરી કે છે મારે ને તારે તો પેઢીયું નો નાતો છે આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા ના તો આપણે નથી અને જો આપણે નાતો ના તો શું લેવા બેઠા છો કે લગ્ન માં આવ્યા છો આ નાતો છે ભગવાન તો તમને ધકાવીને ના લઈ આવે છે પણ હજી મારી પાસે દીવો જ નથી થતો તારી આરે મારે જૂનો નાતો એ હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને એ ઠાકર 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 મને તું મેલ માઠેલી અને તું છો એક મને તો એમ થાય તેથી એવી કપરી પરિસ્થિતિમાં જો મારા નાથે કામ કર્યું હતું આવા ભજન કાંઈ નહોતું વાહન નહોતા પૈસા નહોતા સારા કપડા નહોતા તેથી ઈશ્વરને મેળવો મને એમ થાય કે અત્યારે ઈશ્વર મેળવો એટલે મોટી વાત કઈ હતી પણ આપણે બાપુ ટાઈમ જ નથી એટલે સબરી બીજી ઘડીમાં કે છે દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે હાલકડો આ સંસારના સાગરમાં માં આપણા બધા હોડા હેલા જાય છે આમાં તો મારો નાચ જેનો ત્રાજવે છે ને એના કાંઠે ફૂંકવાના છે બાકી મૂસ્યું એમ લીંબુ ઠરતા હોય ને ઓલો કોરોના આવ્યો ને હારા હારા ગલોટિયા ખાઈ ગયા કોઈ મારા બાપે ન બચાવ્યા તેથી રૂપિયાના ડટા હતા ઓક્સિજન હતા ડોક્ટર હતા વાહન હતા બચાવી નો મોત સુધરવાનું છે મહાપુરુષો કે છે સમય છે આમાંથી ક્યારે આપડી ચિઠ્ઠી ફાટશે કોઈ ખબર નથી જેટલું જેટલું રેવા એટલું મને એમ કે કાલ લઈ જવાય કાલ લઈ જાય પણ એક બાર કલાક ની રાત તો છે પાસે ભલે ને હવે ચિઠ્ઠી ફાટી જાય આ તો રોવા માંડે મારા દીકરો કાલે મરી જવાનું કાલે મરી જવાનું એટલે પણ મરી જવાનું છે પણ બાર કલાક હિલોળા કરી લે ને પણ નથી થતું રામ એ કોરોના આવ્યો ને તારે તમે જોવો તો આ મારી વહુ ના મારો છોકરો ના મારા બાપા કોઈ કોઈને અડતું નહોતું એટલે તારી વહુ છે ને એટલે જીસીબી પાણા હડસેલ એમ હડસેલતા હતા આટલો જ નાતો છે અત્યાર સુધી તો ઠેકડા મારતા મારા છે મારા છે મારા છે બસ ફતી ગયું બસ આટલી જ વાર છે બાપુ આ દુનિયા છે ને સ્વાર્થી છે અને આ જગત ને કોઈ દી ફુગા એવું નથી દુનિયા છે ને સારું એ બોલવાની અને એના એ દુનિયા તમારું વાંકું બોલવાની એક ગામ હતું ને ગામમાં ગામના બાજુ માંથી બાપ દીકરો બે ઘોડું લઈ નીકળ્યા ઘોડું બાપા ઘોડા ઉપર બેઠેલા છોકરો હેઠો આવ્યો સોરો હોય રીધી સીધી બેઠી હોય અહીંયા બેઠા એટલે ભાઈ વાત બધી એવી જ હોય તું ફરી આવજે એની વાત ન હોય એ ઘોડું લઈને નીકળ્યા ને બાપા બેઠા ઘોડા માં છોકરું હેઠે હતું ને એવું વાતું કરવા માંડ્યા એ કે ગો આખો ઘોડા ઉપર સડી ગયો ફૂલડા જેવું છોકરું હેઠું હોય શરમ નઈ આવતી પે ગામ માં નીકળીન પછી એના બાપાએ કીધો કે બડા એક કામ કરી તું બેહી જા હું હેઠો હાલ્યો બીજું ગામ આવ્યું ને તાકે જોવાનું આખો ઘોડા ઉપર છે ને ઓલા ડુવાં તાંટીયા તોડાવે જાને શરમ નહીં આવતી હોય બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બેહી જઈ બેહી બેહી જ ને બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો બે સોટા છે ઘોડા માં બેન બેહાય બહાર નીકળીને કે બાપા એક કામ કરી શું એ કે ઘોડું ભલે હેલું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને એ કે એમને પૈસા શું કામ ખર્ચાય છે બે ટાંટિયા તોડીને ને જાય છે હવે આમાં તમને લાગે જ દુનિયા ને આપણે પોગી હકી એમ આ દુનિયા છે રામ અત્યારે અમારે હમણાં જ વાત થતી મેં ગાડી લીધી ને મને કે ભાઈ તમારું આ બાપુ મને કીધું મને કે તમારું ઉગ્યું અત્યાર સુધી બધા આ લેવરાવતા મરી જવાના છે મરી અને અત્યારે પાછા બધા કે છે કે તમારું કામ થઈ ગયું હા એટલે અત્યારે વીડિયા વીડિયા ના માધ્યમથી હું અત્યારે બધા મને ઓળખે આમ જોકે હું તો આ બધા નાના માણસ આપણે આજે શરૂઆત કરી ને આ તમારા ગામમાં પ્રોગ્રામ કર્યા છે અહીંયા ભેગા ધંધો કર્યો છે ખટારામાં મેં નોકરી કરી કેલેન્ડર માં આવતું હતું તમારા ગામ ના બેઠા નતો ને બધા એ અમારે ગાડી ભરવા આવતા હતા અને આમના રોટલા મેં ઘણા ખાધા આ નગરાના અને તમારા બે ગામના રોટલા ખૂબ ખાધા પણ

હું કઈ પ્રાણગઢ ના વખાણ કરવા આવ્યો એવી મારી વાત નથી પણ મેં તમને કીધું એમ કે હજાર કિલોમીટર કાપીને આવ્યો છું અને આ પ્રોગ્રામ કરીને કાલ પાછું મારા બપોરે હજાર કિલોમીટર કાપવાના છે આ પ્રોગ્રામ કરવા આવ્યો છું મેં એમને રસ્તામાં એ ઓલા ક્યાંય ગયા એ અમે બધા મેળા હતા ને મેં કીધું હતું મેં કહું તમે એક જો બીજાની પાસે પ્રોગ્રામ કરી નાખો ને તો મેં કહું મારે હજાર કિલોમીટર નો પલો મટી જાય મને કે બાપુ આવવાનું છે એ વાત પાકી આ પ્રેમ ખેંચી લાવે નગર બાપુ અહીંયાથી મારે લેવાનું શું છે અને બાકી બાર મને શું આપે છે તમે હલો મારી હારે તમને જોવું હોય તો હું નામ નથી પાડતો કઈ કહેતો નથી પણ હાલો મારી હારે તમને ખ્યાલ આવે કેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ છે ને મારા પ્રગટ થવું પડે ઈ સબરી ની બાબુ વેદના હતી એમ બાબુ એ કોઈ પણ માણા અને અમને બોલાવે છે આ બે શબ્દો કઈક આવડે તારે કોણ નાયા ભાઈ બોલાવે આ પૈસા વાળા ના છોકરા ઉપા વાહડા જેવા રખડે કોઈ બોલાવતું નથી તો એ કરતા અમને એમ ન થાય કે આટલા બધા અમને હા પડે છે એ મને તો એમ થાય કે મારો ભગવાન હા પડે છે હું બોલું છું મારો ભગવાન હા પડે છે એમ હોય ભલે મને છતાં મારો કહેવાય અને પછી ટૂંકમાં તમને એ બીજી વાત કહું કે આજની મારી છઠ્ઠી રાત છે મારો દીકરો જો અત્યારે ગાડીમાં ગોટો વળીને હોય ગયો એ એ ગાડી આઈ ક્યાં કરે હું આ પ્રોગ્રામ કરું આજ છઠ્ઠી રાત છે મારી અને કાલે મારે હજી બે મારા પ્રોગ્રામ અહીંયા છે અને અઠ્યાવીસ તારીખે રામટેકરી બીજ છે બીજ અઠ્યાવીસ તારીખ અહીંયા જવાનું મારે હજી ત્રણ રાઈતું મારે ખેંચવાની છે પણ મારો નાથ શક્તિ આપે અને જગતનો પ્રેમ છે ને ને પ્રેમ મને શક્તિ આપે બાપુ બોલીએ નો રોજે રોજે રોજ રોજ ઉજાગરા અને ખાવાના ઠેકાણા હોય ન હોય હુવાના ઠેકાણા હોય ન હોય પણ છતાંય મારો નાથ કંઈક એની કૃપા છે એટલા બધું હાલે છે મારી કંઈક કૃપા છે નહીં અને કઈક મારા મા બાપની કમાણી હશે કે એને કંઈક મારામાં કંઈક નાખ્યું હશે છે તો જગત મને સાંભળે છે એટલે શબરી બાપુ કે છે મધદરિયા માં એ મારું આણ પડ્યું છે ન થાય છે આલા કડો અમારા વાણ નો ખારવો બની તું એવું તાર છે ભાવ પાર ઠાકર મને ઠાકર મને મેલ તું છો છોલ નો અરે સબરીની વેદના બાપુ છેલ્લી કડી માં કે છે આપણે આ બધા વડીલો બેઠા ને ખબર હોય આપણે પેલા વાણી આપણું ધિરાણ કરતા બાર મહિના સુધી આપણને ઉધારે આપે અને દિવાળી આપણે એનો વહીવટ કરી દેવો પડે અને જો વહીવટ પૂરો ન થાય ને અહીંયા આગળ લેવડ દેવડ પતે નહીં ને તો બીજો વાણીઓ આપણને આપે નહીં પેલા આવા આવો નિયમ હતો તેથી વાણી આપણને જીવાડતા હતા અને આપણે ટેમે એને આપતા હતા અત્યારે વાણીયા આપણો વસવા નથી કરતા ને આપણે વાણિયાનો નથી કરતા

લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહીં તોલ વાર ઠાકર એ ઠાકર ઠાકર મને મેલ માઠેલી તું છો એ કાલનું બિલી આટલી વાત સાંભળીને લખમણે બાપુ હળી ઘાટી ઓર રામ ભાઈ હાલો મોટા ભાઈ હાલો ઓલી ડોષીનો જીવ યોજાય છે જીવ યોજાય છે અને રામ અહીંયા આવ્યા ને સબરીએ બાપુ આહુડાથી એના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા એનો તો હરખ હતો પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી રામ સદગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામણ ગુરુ શું કરી શકે ગુરુ શું કરે આ તો પછી હમખાવા હાટુ કંઠીયું બંધાય હોય એને તો શું ગુરુ પાસે થી મળવાનું હતું એક ઝોપડી માં ગુરુ અને સેલો બે હતા ને તે ગુરુ મહારાજે કીધું ચેલા ને કે બેટા બહાર જો તો વરસાદ ચાલુ છે કે બંધ તા બરોબર બિલાડી માલપાયવી કે બાપુ બિલાડી માંથી હાથ ફેરવી જો લીલી છે તો આવતો હશે ને ભૂખી છે નહીં આવતો બાપુ વિચાર કરવા મને નાખે મારા દીકરો આ મારો ગુરુ છે એ કે સારું દીવો રામ કે હાલ ખાઈ લેવા હોય જવું છે કે બાપુ આંખું બંધ કરી દો ને દીવો શું રામ આંખું બંધ કરો ને દીવો રામ જ છે ને અંધારું જ થઈ જવાનું ગુરુ મહારાજ કે આમ તો છો આ શું મારી પાસે લેવાનો પછી કે સારું હાલ ને દીવો હોય રામ નો કરી તો કઈ નઈ પણ કેવા આ ઝોપડીનું એક ડેલી બંધ કરતો હોય કે બાપુ બે કામ તો મેં કર્યા હવે એકાદ ઉત્તમ કરો આ આ ગુરુ ભાઈ કંઈ કાઢીએ કે આ તો કહેવાનું થાય કે અમારા ગુરુ છે બાકી કાંઈ છે નહીં એક ધરતી કપની ફરમાઈશ છે એટલે ધરતી કપની એક ફરમાઈશ લઈ લો એટલે પછી હવે અમારે વિરામ લેવો છે તમારે નો લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી પણ ધરતી કપ મૂડી તાલુકાનું ટીકર ગામના ભીખાભે રબારી આ ધરતી કપ ની વાત કરતા એને લખ્યું છે જો કે ને આજા દુનિયામાં છે નહીં પણ એની કોઠા હોય ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત ક્યારે આવ્યો હતો કેટલા વાગ્યા આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવરસ નીકળ્યો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા એ તમને થોડીક યાદી કરાવવું મારે ભીખાભાઈ યાદ કરાવતા હતા બે હજાર એકની ની સાલ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર હતો સાલ એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને આટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવને કર્યું ભાંગીને ભૂકો રાપણને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકિયારી નથી બચવાની ક્યાંય ભારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી નથી બચવાની ક્યાંય બારી ડોલાયો માંથી વસુટો ગોહિલવાડ માં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીદાણા બજરંગ બાપા ની બારો હાલો કાઠિયાવાડ આવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર ચોટીલા અથડા થઈ સુરે

આમ ધરતી હિલોળો માર્યો ને પન્નર પન્ન વરના સંબંધ બગડી ગયેલા હતા પણ ધરતી આમ કે આમ આંસકો કર્યો એક પેલા આપણને સમાધાન કોઈને કર્યું અને બાપુ વાર આટલી જ લાગવાની છે કઈ વાતમાં છે નહીં તમે હું બધા છે ને કાંઠે જ ઉભા છે આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ જે ભગવાન કાંઈ છે જ નહીં તેથી બાબુ બધા ખરાબ ઉપર થોઈ બોલતા હતા શ્રી રામ જય મેં કુદા બોલ્યા હોય તો થતું જ નઈ તેથી એમ થતું હતું દુનિયા સુધરી જ હોય કોંટા ફૂટા નથી લાગતું ભૂલી ગયા બધા પછી ઓલું સર્વે કરવા ને સર્વે કરવા દાળમેર રોડ માથે હજી વંડીઓ પડેલી છે ખોકાઈ ને પાડી બોલો એ કે સર્વે થાય છે ને આપડે કે વંડીઓ પાકી થઈ જાય હજી પડી જાય તમારે જોવું હોય તો તમને દેખાડો આલો મારી હારે આ ધરતી ગપજો કાયલ મીડિયા બોલો બીક જ નથી પાપ ની હજી બીક નથી અમે અમે રામટે ભજન વાળા ભાઈ ભાઈને કીધું ભાઈ હમણાં લઈ જાય વાહન બહાન બીજા કઈ હતા નહીં એટલે સગડા વાળા અમને બેહાડ્યા પછી આગળ બે જણા બેઠા હતા બે જણા ઉભા હતા હાથ આમ આમ કર્યો ને એટલે સગડા વાળા મેં કીધું મેં કહ્યું આ બીજા લઈ લે આજ વાહન બહાન નથી કોઈ ને કોઈ લેશે નહીં નઈ આને બેહડી લે એટલે એમ બેહાડ્યા અને તેથી બધા ધરતી કપની જ વાતો કરે તેથી ફેલો એટલે તે બધા વાતો કરે એ બેય બેઠા હતા ને એ વાતો કરો મને ઓલો બીજો એક ભય હતો ને એ શું કહે ખબર કે ધરતી કપ તો થાવાનો જતો હોય હું તો એના સાંભળ જોઈ રહ્યો હું મજો ભગવાન જેવી વાત કરે ધરતી કપડો થાવાનો હતો ને મેં ભલા મને વહેલા બોલ્યા હતો એટલે એનો ખૂડ નીકળી ગયો બિચારા એ તો કા મકાન મકાન પડ્યાની વસ્તુને બગાડતી હોય તો બરોબર પણ નિર્દોષ મર્યા એ તો ન મરત તો ઓલો બીજો ભય હતો ને શું કહે એ કે તને ખબર નથી આ ધરતી કપ જેવી રીતે હોય તને ખબર છે ના એ કે આ ધરતી છે ને કે માથે છે અને આટલા વર્ષથી કે માથે હતી ને કે એટલે શેષનાગ કે થાકી ગયા એટલે કે પડખું ફેરવું એટલે મેં કકડા માં આવવું છે કે ઉતરી જવું છે હજી પાસા નથી વળતા હજી તમે જોવો તો ખરા છતાંય મારા રામ બાપુ જો ધરતી કપમાં માણસ ને લાઈટ થયો તો આ કોરોના એટલો ન આવત અને કેટલો વિનાશ થાય છે ધરતી કપમાં તમે જોવો ચિકન ગુનિયામાં તમે જો ડેન્ગ્યુમાં તમે જો આટલા એટલે બપુ રોગ એટલે આટલી મહામારી આવે છતાંય તમને મને એક બે દી પાંચ દી પૂરતું હોય ને પછી પાછા હતા એ ના ઈ તો એ તો મોટો કલાકાર છે તો બીજું કઈ કાઢવાનું